આગળ વાત અમરેલીની, તો અમરેલી જિલ્લામાં પણ સતત વરસાદી માહોલ. કુંકાવાવ પંથકમાં ધોધમાર વરસાદ. કુંકાવાવથી અલગ અલગ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. નાના કુંકાવાવમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. વાઘણિયા સહિતના ગામોમાં વરસાદ. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતો જગતનો તાત કે જે ચિંતામાં છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ કુમાર ફોનલાઈનથી જોડાય છે. જે હરેશ, અમરેલીમાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, શું વધારે વિગત, કયા કયા વિસ્તારમાં વરસાદ?
બિલકુલ, અમરેલી જિલ્લામાં છેલ્લા 8 દિવસથી વરસાદી માહોલ યથાવત છે. ખાસ કરીને જે કુંકાવાવ પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. કુંકાવાવના નાની કુંકાવાવ, વાઘણિયા સહિતના ગામડાઓની અંદર હાલ અત્યારે વરસાદ શરૂ થયો છે. બપોર બાદ સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર બાદ કુંકાવાવ પંથકમાં વરસાદે એન્ટ્રી કરી છે. જોકે અઠવાડિયાથી સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને જે આગોતરું વાવેતર જે મગફળીનું કર્યું છે ખેડૂતોએ, તેને હવે તેના પાકને હવે ક્યાંક ને ક્યાંક આ વરસાદ નુકસાન કરી રહ્યો છે અને મોટા પ્રમાણમાં મગફળીના પાકને હાલ અત્યારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે જે પ્રમાણે 8 દિવસથી સતત વરસાદી માહોલ છે, મોટા ભાગના જિલ્લાની અંદર જળાશયો પણ છલકાયા છે. ત્યારે અમરેલી જિલ્લામાં અઠવાડિયાથી સતત વરસાદી માહોલ છવાયો છે. જી
જી હરેશ, માહિતી બદલ આભાર.